રેડી? જયરાજસિંહ પરમાર આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરીએ. જયરાજસિંહ, તમે આ ફ્લાઇટમાં પહેલાં પણ મુસાફરી કરી ચૂક્યા છો, શું કહેશો?
જે ઘટના બની છે એ ઘટના તો કંઈ વણી શકાય એવી નથી. સમગ્ર દુનિયા અત્યારે એકદમ સ્તબ્ધ થઈ ગઈ છે, સમગ્ર દેશ શોકમય છે. અને આ કંઈ આપણી ગુજરાતની ઘટના છે એવું નહીં, આપણે કમનસીબી અમદાવાદ એના ભાગે આવ્યું એવું લાગે. પણ ત્રણ દિવસ પહેલાં એટલે સાત તારીખે જ હું આજ આ જ ફ્લાઇટમાં, આ જ વિમાનમાં, આ જ ક્રૂ મેમ્બર હતા હું આવ્યો છું લંડનથી. હું ગેટવિકથી જ પણ સીધી ફ્લાઇટ કનેક્ટિંગ સીધી અમદાવાદ આવે એટલે લોકોની આ ફ્લાઇટ ચોઈસ રહે છે, એટલે બધા મોટે ભાગે આ ફ્લાઇટ પસંદ કરતા હોય છે અને એર ઇન્ડિયાની આપણને એટલે.
બરાબર.
પણ એક વાત હું કહું સ્પષ્ટ રીતે, ટેકનિકલી પાયલોટ ને ક્રૂ મેમ્બર બધા આ જ હતા. મેં તો હમણાં જે ફોટો જોયો એ જ બેન ત્યાં એર હોસ્ટેસ તરીકે હતા, એટલે એકદમ સેન્ટિમેન્ટ્સ વધુ લાગી આવે કે થોડા સમય પહેલાં. પણ મુખ્ય વાત એ હતી કે ફ્લાઇટની અંદર બી એની એસેસરીઝ બેસેસરીઝ બહુ જૂની થઈ ગયેલી હતી, એટલે આપણને ના વણી શકાય એવી ઘટના નજરની સામે.
હા.
અને બીજું કે બીજી વિચાર એવો આવે કે આપણા જો બે ત્રણ દિવસ પહેલાં તો આમાં હતા એટલે વધુ દુઃખ થાય. પણ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના બી કરીએ કે જે લોકોને અત્યારે આ દુઃખ સહન કરવાનું આવ્યું છે રૂપાણી સાહેબ સહિત, તો એમના આત્માને શાંતિ આપે અને એમના પરિવારજનોને પણ દુઃખ સહન કરવાની શક્તિ આપે. એટલે હું આપના સ્વમાનના માધ્યમથી જ કહું છું કે આ તો કિસ્મતનો ખેલ છે, ડેસ્ટિની છે, બીજની ચીજ થતી નથી, જીવન રેખા કેટલી છે એ કોઈના હાથમાં નથી, એ તો કુદરત ભગવાને એટલું જ એમના હાથમાં રાખ્યું છે. એટલે આપણે તો લોકોના સારા કામ થાય, આપણા થકી સારા કામ થાય એવી અપેક્ષા.
અને બીજું કે ઘણા બધા વિડીયો આવી રહ્યા છે અને ઘણા બધાના વ્લોગ જે સતત ટ્રાવેલ કરી રહ્યા હોય, એવિએશન વ્લોગ, એમાં જે વર્સ્ટ એરલાઇન્સ હોય, જે વર્સ્ટ એરોપ્લેન્સ હોય, એમાં એરલાઇનની અંદર એર ઇન્ડિયા હંમેશા એની અંદર વિડીયોમાં બતાવતા રહેતા હોય છે. જે બિઝનેસ ક્લાસ ટિકિટ હોય તો એસેસરીના ઠેકાણા ના હોય, એસી ચાલતા ના હોય, આવા તો અનેક વખત આવતા રહે છે. શું કહેશો?
હું હું એના એ એ એ વાત જ કહેવા માગું છું. પણ એર ઇન્ડિયા પાછળ ઇન્ડિયા લખાય છે એટલે થોડી આપણને ફિલિંગ એમ થાય કે આંતરરાષ્ટ્રીય લેવલે આપણી એક તો આપણી આ ઇન્ટરનેશનલ એરલાઇન્સ છે, પણ દુઃખ છાપ આપણી જ બગડે છે.
પણ છાપ તો આપણી જ બગડે ને આવું થાય તો.
હું કહું આપને, જતી વખતે એ જ રીતે એમિરેટ્સમાં ગયા હતા, એક્સક્લુઝિવ ફ્લાઇટ્સ, એના કરતાંય તમારે જીરો જીરો તમારી બધા જ પ્રકારની સુવિધાઓ, તમને તમારું જે અંદર એલઈડી આપણે જે એલસીડી સ્ક્રીન સીટ ઉપર આપે છે એમાં બી આખા ગ્લોબલ પ્રોસ્પેક્ટમાં, ગ્લોબમાં એટલે કે પૃથ્વીના ગોળા પર આ ફ્લાઇટ આપણી એક્ઝેક્ટ ક્યાં પહોંચે છે લાઈવ બતાવે છે.
ઓકે.
એની જગ્યાએ અહીંયા કોઈ ઠેકાણા નહીં, ફોને લબડતા, એસેસરીઝના ઠેકાણા નહીં, આગળ મૂકવાનું જે ડોકેટ આવે એનાય ઠેકાણા નહીં, ખુરશી, એટલે જે એસેસરીઝથી લઈ અને બિલકુલ બેકાળજીપૂર્વક થતું હોય એવું લાગ્યું. ટેકનિકલી તો મારે કંઈ એવું કંઈ આનું કંઈ જ્ઞાન નથી, પણ દુરસ્તી થાય, ફરીથી આવી ઘટનાઓ ના બને, આપણને જસ મળે. આપણા દેશની મા ભારતી છેક પરમ વૈભવના શિખરે પહોંચાડવા માટે આ પણ એક નાનું પરિબળ બને એવું ઈચ્છું છું.
બીજું ખાસ દરેક સવાલો ઉઠી રહ્યા છે કે મેડિકલ બુલેટિન કંઈ નથી આવી રહ્યું, આંકડા કંઈ હજુ બહાર આવી નથી રહ્યા, તો એના માટે શા માટે વિલંબ? શું કંઈ એને કંઈ રોકવામાં આવી રહ્યું છે?
ના, રોકવાનું નહીં. આ તો એક તો સાયન્ટિફિક ટેકનિકલ બાબત છે, પછી એક નાની અક્ષમ્ય ભૂલ ગણી શકાય. એટલે ખૂબ જ માઇક્રો ફિલ્ટર્ડ પ્રક્રિયા દ્વારા આદરણીય આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ સાહેબ, પછી આપણા અમદાવાદના જે મંત્રી શ્રી અને જગદીશભાઈ પંચાલ સાહેબ પણ, વિશ્વકર્મા સાહેબ પણ અંદર છે. એટલે ખૂબ જહેમત બે દિવસથી જોઈ રહ્યા છો, બધા મંત્રીઓથી લઈને બધા નેતાઓ પણ અહીંયા ઉપસ્થિત છે. એટલે પૂરતી લેવલ બેસ્ટ હર સંભવ કોશિશ તો એ કરે જ છે, પણ છતાંય સરવાળે તો ડિસિઝન મેકર તો તબીબો અને ટેકનિકલ જ્ઞાન ધરાવતા લોકો છે. આ તો બધા વહીવટી સરળતા રહે, સરકારનો પ્રભાવ હોય તો તંત્ર વધુ સારી રીતે કામ કરી શકે, એટલે એક વ્યવસ્થાના ભાગરૂપે ઉપસ્થિતિ ખરી. પણ હું ઈચ્છું કે ઝડપથી એમના પરિવારજનોને એમના મૃતદેહો અને શબ મળી જાય, ઝડપથી એની અંતિમ ક્રિયાઓ થાય, લોકોને પરમ કૃપાળુ પરમાત્મા પણ એમના આત્માને શાંતિ આપે અને કુટુંબજનોને સહન કરવાની શક્તિ આપે, એ છે બીજું કંઈ.
ધન્યવાદ, તમે અમારી સાથે વાત કરી. તો આ હતા આપણી સાથે જયરાજસિંહ પરમાર, જેમણે જે આજ ફ્લાઇટમાં તેમણે મુસાફરી કરેલી અને અત્યારે હાલ જે મૃત્યુઆંકની જે જાહેરાત નથી થતી તેના વિશે પણ આપણે સવાલ કર્યો ને તેના અંગે તેમણે જવાબ આપ્યો. આ જ રીતે સ્વમાન સાથે જોડાયેલા રહેજો. ધન્યવાદ.